जहाज़ार जो ती मां बापा शाम जु बगदाणे बजरंग बजरंग पावती दुव दुव मां बाबा शाम जु बगदाणे बजरंग

जाने चित की चोरी उनके आगे क्या छिपाए, जिनके आंख में डोरी तन की जाने मन की जाने जाने की चोरी एवा महापुरुष सदगुरु भजनदास मन नहीं जाने जे वाला मन नहीं આપણે શું વિચાર કરીને ખાલી બાપા બેઠા હોય તો એમને કહી દે કે તમે આમ કેતા હતા આવું બોલતા હતા આવી વાતો કરતા હતા એવું જાણતા સદગુરુ ગમદાસ બાપા પૂછ્યું કાનદાસ બાપુ ના વજનો રાખ્યા બાપુ એવું બાપુ એ બટુકસી બાપુને કીધું બટુકસી બાપુ ચમારડી એમને કીધું બટુકસી આપણે કાનદાસજી ભજનો વટુક્ષી બાપુ ને એટલે આપણે કાંદાજી ભજનો રાખવા છે બાપુ તો એ બોમ્બે રહેતાલી માંટુક્ષી બાપુએ કાનદાસ બાપુ ને કીધું આપના ભજનો સાંભળવા માટે બાપુ ની ઈચ્છા છે એ પણ મહાપુરુષ બીજું કાનદાસ બાપુ આવે છે પેલા જગમાલભાઈ બારોટને લાવે છે બાપાની સત્ય ઘટના છે બાબા એ ભજનો પૂજપાલ સદગુરુ નારણ બાપુ કાનદાસ બાપુ એમના ભજનો એમને સાંભળેલા છે એમના જીવનમાં અને એમની હાજરીમાં સદગુરુ સતાર બાપુ પણ હતા દાસ સતાર રામ બાબા ગોદડીયા ધસા એમની પણ હાજરી રણસોડગીરી નાગા પાલિતાણા ભૈરવનાથ કાલ ભૈરવ એમની પણ હાજરી એવા મહાપુરુષોની હાજરીમાં સુધરું ભજનદાસ બાપા પછી કાનદાસ બાપુના ભજનો રાખ્યા આખી રાત ભજનો બાપુ પાસે એક ભજન ગૌડાયું દસ થી બાર વાર ભોલે તેરી જટા બાપુ નાચ્યા ખૂબ એમાં સવાર પડી કાનદાસ બાપુએ વિદાય લીધી બાપા પાસેથી બાપા હવે એમને રજા આપું દૂર જાવું છે બોમ્બે જાવું છે બાપા કીધું કે બાપા સીતારામ અને નીકળી ગયા લક્ઝરી લઈને પણ જગમાલભાઈ ના મગજમાં એવો મનમાં આવો વિચાર આવ્યો કે બાપાએ આખી રાત આનંદ કરાયો પણ કઈ આપણને મેહર ન કરી આપણી માથે કઈ ગયા ન કરી આપણે બોમ્બે થી આવ્યા થાય એવું મનમાં આવો જગમાલભાઈ વિચાર કર્યો લક્ઝરી પાલીતાણા પહોંચી હતી બગદાણા થી પાલીતાણા ત્રીસ કિલોમીટર થાય અહીંયા જગમાલભાઈ મનમાં એવું કે બાપાએ આપણને કઈ રાજી નહીં સદગુરુ વજનદાસ બાપાએ કીધું બટુકશી ને કઈ જાઓ એ લક્ઝરી પાછી વાળો લગ્જરી ને પાછી વાળો એ સમય બુલેટ ગાડી આપણે જે બુલેટ આવે છે પાલીતાણા થી સોનગઢ લગી લક્ઝરી પહોંચેલી આડો બુલેટ નાખીને ગાડી પાછી તમને બાપા ભજંગા બાબા બોલાવે છે પાછા બે જગમાલભાઈ ને પૂછ્યું કાનદાસ બાપુ પાછા ભગદાણા આવે છે રોકે છે સવારે વિદાય લીધી બાપા આવે રજા આપો એકાવન હજારનું કવર કાનદાસ બાપુ ને આપ્યું ને એકવીસ હજાર નું જગમાલભાઈ ને આપ્યું એમના જીવનની સત્ય ઘટના છે વાલ આપણે મનમાં વિચારી ને તો બાપા કહી દેતા એવા મહાપુરુષો હતા એમને યાદ કરી